નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દરેક પરિવાર માટે મોટી ખુશખબર વિશે, દીકરી માટેની નવીનતમ ત્રણ મોટી યોજના. મિત્રો, દીકરી માટે ત્રણ યોજના અત્યારે હાલની અંદર ચાલુ છે. તો મિત્રો, તમારે ઓનલાઈન એપ્લાય કરી કરી દેવાનું છે. તમારા પંચાયતમાંથી અથવા તમારા સીએસસી સેન્ટરમાંથી ફટાફટ તમારે એપ્લાય કરી દેવાનું છે, કારણ કે આ દીકરી યોજના ઉપર પચીસ લાખ રૂપિયા મળે છે મિત્રો. તો કેવી રીતે મળે છે, કેમનું મળે છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર બતાવીશું. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે યોજના વિશે ઇન્ફોર્મેશન લઈને આવીએ છીએ, યુટ્યુબ ટ્રીપ લઈને આવીએ છીએ, વરસાદની આગાહીના રિલેટેડ વિડીયો લઈને આવીએ છીએ. તો મિત્રો, આજે મેન ટોપિક આપણો એ છે કે પચીસ દીકરી દીકરીની સહાયની અંદર પચીસ લાખ રૂપિયા કેવી રીતે મળે છે તે જાણીએ. મિત્રો, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા દીકરીઓને ભવિષ્યની સુરક્ષા કરવા માટે નવી યોજનાઓ જાહેર કરવામાં આવે છે, જેમાં જેમાંથી એક સ્કીમમાં તો સીધા જ પચીસ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મિત્રો મિત્રો પચીસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે દીકરીઓને. આપણી આપણી જે દીકરીઓ છે તેમને પચીસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. મિત્રો મિત્રો સૌથી પહેલાં યોજનાનું નામ છે ન્યૂ દીકરી યોજના બે હજાર પચીસ. મિત્રો, સૌથી પહેલાં યોજનાનું નામ છે, જે નવી દીકરીઓ જન્મેલી છે તેમની માટે ન્યૂ દીકરી યોજના બે હજાર પચીસ. મિત્રો, આ યોજનામાં દીકરીઓ જન્મ લઈને તેના અભ્યાસ અને લગ્ન સુધી સુધીની સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. જો આ માતા પિતા દીકરીનું નામ રજીસ્ટ્રેશન કરાવે તો સરકાર તરફથી સ્ટેપ બાય સ્ટેપ સહાય મળે છે. દીકરીના ઉચ્ચ અભ્યાસ કે લગ્ન સમયે સીધા પચીસ લાખ રૂપિયા સુધીની ફાયદો મળે છે. મિત્રો, આ યોજના ખાસ કરીને મધ્યમ વર્ગ અને ગરીબ પરિવારો પરિવાર માટે છે, જેથી કોઈ દીકરી ભવિષ્યની અધૂર ભવિષ્ય અધૂરું ન રહી શકે. મિત્રો મિત્રો આ પચીસ લાખ રૂપિયા એટલા માટે આપવામાં આવે છે મિત્રો, કારણ કે તેનું ભવિષ્ય સુધરે, ભણતર પણ સુધરે. જો તે ભણવાનું ચાલુ લાગે તો કોલેજ ડિગ્રી લગી ભણી શકે છે મિત્રો. ત્યારબાદ તેના લગ્ન સમય પણ તેને આ રકમ મળી શકે છે. પણ ક્યારે મળી મળી શકે? તમે નામ નોંધાયું હોય ત્યારે તમને આ યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, મોટી યોજના બેટી બચાવો બેટી પઢાઓ યોજના. મિત્રો, આ યોજના હેઠળ દીકરીના અભ્યાસ માટે ખાસ સ્કોલરશીપ આપવામાં આવે છે. સ્કૂલ અને કોલેજ સુધી દીકરીને ફ્રી રિઇમ્બર્સમેન્ટ બને સ્કોલરશીપ મળે છે. મિત્રો, ખાસ કરીને ગરીબ પરિવારની દીકરીઓ માટે ભવિષ્ય અભ્યાસોના ખર્ચ સરકાર ઉઠાવે છે. તેની તેનો સીધો જ હેતુ છે દીકરીઓની શિક્ષણ બનાવી અને સમાજમાં સમાન સ્થાન આપવું. મિત્રો, બીજી યોજના એ છે મિત્રો કે જે છોકરીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે મિત્રો, એ લગભગ તમે કોલેજ લગી ભણો તો બેથી તે પાંચ છ લાખ રૂપિયા તમને મળી શકે છે સ્કોલરશીપ મિત્રો. તો આમાં પણ તમે એપ્લાય કરી શકો છો, ઓનલાઈન અરજી પણ કરી શકો છો. સીએસસી સેન્ટર પર જઈને કાં તો કોઈ સાયબર કાફે પર જઈ તમે આ એપ્લિકેશન ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, કલ્યાણ અને વિવાહ સહાય યોજના. મિત્રો, આ યોજનાની દીકરીઓના લગ્ન સમયે સરકારી સીધી નાણાકીય સહાય આપવામાં આવે છે. કેટલીક કેટેગરીમાં એક લાખ રૂપિયાથી બે લાખ સુધીની સહાય મળે છે. મિત્રો, આ સાથે સાથે ગરીબ દીકરીઓને સ્કોલરશીપ, બુક અને સ્ટ્રીક મટીરિયલ પણ આપવામાં આવે છે મિત્રો. મિત્રો, આ ત્રીજી યોજનાની અંદર લગ્ન સમય પણ આપવામાં આવે છે અથવા સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. લગ્ન સમયે એકથી બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે મિત્રો. આ હતી દીકરી માટે સૌથી નવી અને સૌથી મોટી ત્રણ યોજનાની માહિતી, જેમાં ખાસ કરીને ન્યૂ દીકરી યોજના બે હજાર પચીસ સૌથી મહત્ત્વની છે, કારણ કે તેમાં સીધી જ પચીસ લાખ રૂપિયાની સહાય મળે છે મિત્રો. જે તમે મેં પહેલી યોજના બતાવી તેમાં પચીસ લાખ રૂપિયાની સહાય મળે છે મિત્રો. તો વાટ કોની જોશો તમે? ફટાફટ રજીસ્ટ્રેશન કરાવી દેજો. તમારી દીકરીનું નામ રજીસ્ટ્રેશન કરાવો, ફોર્મ ભરાવી દો, તો તમને પચીસ લાખ રૂપિયા લગભગ મળી જશે મિત્રો. જેનો સમય પાકશે એટલે તમને પચીસ લાખ રૂપિયા મળી જશે મળી જશે મિત્રો. તો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, બીજા માતા પિતા સુધી શેર કરો અને નવી સરકારી યોજનામાં માટે પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને નોટિફિકેશન ઓન જરૂર કરજો મિત્રો.